નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝર દ્વારા બ્રહ્મ સંવાદ 2016નો કાર્યક્રમ યોજાયો. શહેરમાં પ્રીમિયર સ્કૂલ એક્ઝિબિશન યોજાયું. મધ્યપ્રદેશ ટુરિઝમ દ્વારા જલ મહોત્સવ-2નું આયોજન. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન દ્વારા અમદાવાદ ખાતે બ્રહ્મ સંવાદ 2016 નામનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ યોજવાનો મુખ્ય હેતુ બ્રાહ્મણોમાં શિક્ષણ તેમજ વિવિધ ક્ષેત્રે જાગૃતિ લાવવાનો હતો. બ્રહ્મ સંવાદ 2016 કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો હતો. સાથે પધારેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે પધારેલા યોગાચાર્ય પરમ પૂજ્ય સ્વામી આધ્યાત્માનંદજીએ બ્રહ્મત્વ વિશેનું મહત્વ સમજાવ્યું હતું. જ્યારે મુખ્ય મહેમાન તરીકે પધારેલા ભારતના લો કમિશનના જસ્ટિસ રવિભાઈ ત્રિપાઠીએ બ્રહ્મ સંવાદ કાર્યક્રમ અંતર્ગત પોતાનું વક્તવ્ય આપી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે અમેરિકા સ્થિત WBO ના આંતરરાષ્ટ્રીય પ્રમુખ WBની આંતરરાષ્ટ્રીય પ્રવૃત્તિ વિશેની સમજ આપી હતી. બ્રાહ્મણો ત્યારે જ બ્રાહ્મણ કહેવાય જ્યારે પરબ્રહ્મની ઉપાસના કરે. બ્રાહ્મણો જન્મથી નહીં પણ કર્મથી બ્રાહ્મણ બને. યજ્ઞોપવીતિ કે જનોઈ એ માત્ર બળવો દોડાવવાનો ઉત્સવ નથી, પણ પરબ્રહ્મની ઉપાસના માટે બ્રહ્મ સંબંધનો ઉત્સવ છે. ગાયત્રી માત્ર મંત્ર નથી, એ પ્રત્યક્ષ દેવતા છે. તેમની ઉપાસના શારીરિક સ્વાસ્થ્ય, માનસિક પ્રસન્નતા અને આત્મા અભ્યુદાન આપે છે. એમ શિવાનંદ આશ્રમમાં અધ્યક્ષ સ્વામી આધ્યાત્માનંદજી રવિવારે શહેરમાં વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશન આયોજિત કાર્યક્રમમાં જણાવ્યું હતું. આ કાર્યક્રમના હેતુ વિશે માહિતી આપતા મહામંત્રી યજ્ઞેશભાઈ દવેએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં બ્રાહ્મણોમાં શિક્ષણ, રોજગારી, ઉદ્યોગ સાહસિકતા જેવા વિષયો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં યુવાનો માટે એક ટ્રેનિંગ સેન્ટર ગુજરાતમાં અને ભારતમાં વિવિધ જગ્યાએ શરૂ કરવામાં આવશે. ઉપસ્થિત શ્રી પરશુરામ ફાઉન્ડેશનના ફાઉન્ડર જગત શુક્લાએ જણાવ્યું હતું કે બ્રાહ્મણોમાં સંસ્કૃત અને શિક્ષણનો સુમેળ સાધી યુવાનોને આગળ લાવવા જરૂરી છે. ઓર્ગેનાઇઝેશનના ટ્રસ્ટી જેપી પાંડે અને દિનેશ રાવળે જણાવ્યું હતું કે બ્રાહ્મણો યુવાન સંગઠિત થઈને શિક્ષણ તેમજ ઉદ્યોગ સાહસિકતામાં આગળ આવે તે ખૂબ જરૂરી છે. આ પ્રસંગે હાજર રહેલા સૌનું સ્વાગત પ્રમુખ શશિકાંત તિવારી દ્વારા કરવામાં આવ્યું હતું. યુવા પાંખના પ્રમુખ હેમાંગ રાવળે બ્રાહ્મણ યુવાનો ઔદ્યોગિક સાહસિક બને તે જરૂરી છે તેમ જણાવ્યું હતું. ઉપસ્થિત રહેલા સૌને પ્રમુખ છગનલાલ જોશી એ જગદીશભાઈ દવેનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આ કાર્યક્રમમાં સ્વામી આધ્યાત્મિકાનંદજી, જેપી પાંડ્યન, શશિકાંત તિવારી, યજ્ઞેશ દવે, દિનેશ રાવલ, જગત શુક્ર, હેમાંગ રાવલ સહિતના વિવિધ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોતાના સંતાનોને કઈ શાળામાં અભ્યાસ માટે મૂકવું તે સમસ્યા દરેક મા બાપને સતાવતી હોય છે. તેમાં પણ જો બોર્ડિંગ સ્કૂલમાં સંતાનને મોકલવાના હોય તો અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થતા હોય છે. આ સમસ્યાનો ઉકેલ એક જ જગ્યાએ મળી શકે તે માટે પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશન યોજવામાં આવે છે. હાલ તારીખ 26-27મીએ અમદાવાદમાં પ્રાઇડ હોટલમાં એક્ઝિબિશનનું આયોજન હતું, જેમાં વાલીઓ જુદી જુદી શાળાના સંચાલકો અને મેનેજમેન્ટને રૂબરૂ મળીને બોર્ડિંગ શાળા અને શાળાકીય પ્રવૃત્તિની માહિતી મેળવી હતી. ચાલુ વર્ષે અમદાવાદ, મહેસાણા, દેહરાદૂન, દિલ્હી, એનસીઆર, બેંગાલુરુ, મસૂરી, લોનાવાલા, ઉદયપુર, ખંડાલા સહિત અનેક શહેરોમાં પ્રીમિયમ સ્કૂલ એક્ઝિબિશનમાં ભાગ લીધો હતો.
इस एग्जीबिशन में करीब 20 स्कूल्स पार्टिसिपेट कर रहे हैं, जिसमें 3 स्कूल अहमदाबाद से हैं और बाकी 17 स्कूल इंडिया के अलग अलग जगहों से हैं, जैसे देहरादून, मसूरी, लोनावला, बॉम्बे, पूना और इसके साथ में उदयपुर। तो एक छत के नीचे इंडिया की हाई रैंकिंग इंटरनेशनल स्कूल्स और बोर्डिंग स्कूल्स को हमने लेके आए हैं अफेयर्स एग्जीबिशंस के माध्यम से। और ये एग्जीबिशन काफ़ी पॉपुलर रह चुका है गुजरात में, क्योंकि अहमदाबाद में ये 9th year हो रहा है और ज़्यादा से ज़्यादा पेरेंट्स इसका लाभ हर साल उठाते हैं और आशा करते हैं कि इस साल भी ज़्यादा से ज़्यादा पेरेंट्स इसमें आएंगे, अटेंड करेंगे और अपने बच्चों के उज्जवल भविष्य के लिए एक अच्छे स्कूल का चुनाव कर सकेंगे।
એફર્ટ્સ એક્ઝિબિશન એન્ડ મીડિયાના સ્થાપક એમડી સંજીવ બોલિયાએ કહે છે કે બાળકોને સ્કૂલે મોકલવા અને બોર્ડિંગ સ્કૂલમાં મોકલવા તે લાગણીની દ્રષ્ટિએ મુશ્કેલ નિર્ણય છે, જેના કારણે અમે છેલ્લા 13 વર્ષથી દેશની સારી અને યોગ્ય વ્યવસ્થા પૂરી પાડતી ઇન્ડિયન ડે રેસિડેન્શિયલ ઇન્ટરનેશનલ સ્કૂલની માહિતી દ્વારા આ એક્ઝિબિશનમાં અનેક વાલીઓએ બોર્ડિંગ સ્કૂલની માહિતી મેળવી હતી. મધ્યપ્રદેશમાં આ વર્ષે જલ મહોત્સવ શરૂ કર્યો છે. અમે ફેબ્રુઆરીમાં તેની એક સિઝન બાદ આ વર્ષે 15 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી દરમિયાન એક મહિનાનો જલ મહોત્સવ ફરી શરૂ કરવા જઈ રહ્યા છીએ. અમારે અત્યારે બ્રાન્ડ એમ્બેસેડરની જરૂર નથી, પરંતુ ભવિષ્યમાં જરૂર પડશે તો એ અંગે વિચારીશું. આ શબ્દો છે અમદાવાદમાં જલ ઉત્સવના પ્રચાર માટે આવેલા મધ્યપ્રદેશ ટુરિઝમ ડેવલપમેન્ટના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ઓમ વિજય ચૌધરીના.
पहला जल महोत्सव 12 से 21 फरवरी 2016 को किया था। उसकी सफलता को देखते हुए और हमारे मुख्यमंत्री महोदय के निर्देशों के अनुसार इसको अलग एक नए रूप में अलग स्तर पर ले जाने के लिए हम दोबारा 15 दिसंबर 2016 से 15 जनवरी 2017 तक इसका दोबारा आयोजन हम कर रहे हैं।
તેમણે વધારે માહિતી આપતા જણાવ્યું કે મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર નજીક આવેલા દાહોદમાં જે સુરક્ષાના પ્રશ્નો હતા તે સુધાર્યા છે. આ સાથે ચંબલ જેવા વિસ્તારોમાં લોકો સાંજ પડતા વ્હીકલ લઈને આવવાનું ઓછું પસંદ કરતા હતા, ત્યાં પણ સુરક્ષા વધારાઈ છે. છેલ્લા 5 વર્ષથી મધ્યપ્રદેશમાં આ પ્રકારની ઘટનાઓ ઘટી છે અને ટુરિઝમ પણ ડેવલપ થઈ રહ્યું છે. ટુરિઝમમાં વધારો કરતા અમે પ્રવૃત્તિ અને નેચર વચ્ચે હ્યુમેનિટી વિલેજ જલ મહોત્સવ ફરી મનાવવા જઈ રહ્યા છીએ. આ વિલેજ નજીક 900 સ્ક્વેર કિલોમીટરમાં ઇન્દિરા સાગર ડેમ ફેલાયો છે, તેથી તેને જલ મહોત્સવ નામ આપવામાં આવ્યું છે. જેમાં આ મહિનામાં દરમિયાન water sports, island camping, adventures અને એક્ઝિક્યુટિવ મુખ્ય રહેશે. આ સાથે આજુબાજુના 4 ટાપુઓમાં ટ્રેકિંગ પણ પહેલીવાર શરૂ કરી રહ્યા છે. જલ મહોત્સવમાં માણવાલાયક event for air ballooning, paracycling, paramotor, star gazing, water cycling, star gazing અને jet skating, artificial combine, bird watching, trekking, hunt, night camping વગેરે રહેશે. આથી અગાઉના જલ મહોત્સવની સફળતાને જોતા અને પ્રવાસીઓ તરફથી મળી રહેલા પ્રતિસાદને લક્ષ્યમાં રાખીને સંપૂર્ણ વ્યવસ્થા અને ટેન્ટ મધ્યપ્રદેશ ટુરિઝમ દ્વારા દ્વિતીય જલ મહોત્સવમાં ઉપલબ્ધ કરવામાં આવશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.